તો જો હું વાડી આવ્યો હતો અને આ અમારી ચાંદની આવી ગયા જ. ચાંદની જોતા કેમ બેઠી છે માથે પાછી. અને આ જો અમારી ચાંદની. ચાંદની, હું આ શું કરો હો રહી? ઉતર નીચે ઉતર. જો પપ્પાને દાબેલી લઈ આવ્યા હતા, અલા રાખાને દાબેલી આવી વળી પાછી. તો જય માતાજી મિત્રો, હું છું તમારો ભાઈ શંકર. તમે મને ઓળખતા હશો, ઇન્સ્ટાગ્રામમાંથી આવતા હશો તો તો હું જાઉં છું અત્યારે વાડીએ, કેમ કે પાણી ચાલુ કરવાનો હતો. અને અત્યારે હું પગે હાલીને નીકળી ગયો છું, કેમ કે કાનાભાઈ બાઇક લઈને ગયા છે, હજી આયા નથી ઘરે વાડીએથી, એટલે એ ક્યાંક બીજે ગયા છે, એને બીજે કામ હતો એટલે હું ગયા છે. એટલે હું અત્યારે પગે હાલીને નીકળી ગયો છું. જો, અને તમને લાગતો હશે કે આજે નાયો કેમ નહીં? અરે કાલે રાતના મોડો થઈ ગયો હતો, પાણી વાળતો હતો, પાણી વાળતે વાળતે રાત થઈ ગઈ, તે પછી ઠંડી હતી તે ના નાયો. પછી એક તો શરદી લુઈ પીએ ને પાછી આમાં ઠંડીમાં નવાય નહીં ને, એટલે પછી ના નાયો હું. હવે આજ નાહી લઈશ, બપોરના કદાચ મેળા આવે, બપોરના ઘરે જઈને નાહી લેવો આજ. પછી સાંજના અને રાતના તો ઠંડી પડે, એટલે અત્યારે નાહી લેવો હારો. હાલો અત્યારે આપણે જઈને વાડીએ, વાડી જઈને પાણી ચાલુ કરશું. મશીન લગભગ ચાલુ નથી કર્યું હજી, આપણે જઈને મશીન ચાલુ કરી નાખી. હાલો ચલો વાડીએ. તો હવે હું વાડીએ પહોંચ્યા છું. આ છે આપણું મશીન. મશીન અત્યારે ઢાકલ પડ્યો છે, હવે છોડી લઈએ આપણે મશીનને. મશીનને છોડીને ડીઝલ રાખીને કરી ચાલુ. પણ પહેલાં જાશું આપણે મશીનનો સામાન લેવા. ડોલ ને બધો હું નીચે પડ્યો હોય એ બધો ખણીને કરી ચાલુ મશીન આપણું. તો હવે મશીન ચાલુ કરી દીધો છે. હવે જાય છે વળી એન્ડ આમ પાણી વારવા. જો આપણો આ કપાસ છે ને આ બધી હાંઠીએ ભેગી કરવાની છે. આના અંદર પડ્યો છે ને એ કપાસ અંદર, આ કપાસની હાંઠી છે ને એ બધી ખણવાની છે, એટલે પાણી પી જાય એટલે ડાયરેક્ટ અહીંયા જવાનો છે આપણાને. એટલે કામ તો ખૂટવાનું નથી યાર, કામ અમુક નહીં ખૂટે. હજી આ બધી માળાઓ વીણવાની પડી છે ને આપણું મશીન ચાલુ થઈ ગયું છે, એટલે આપણે અત્યારે તો પાણી વારી પાસે જ્યાં થશે જે થાય. તો હાલો પાણી વારવા ચલો. તો હવે હું આપણા એંડાવાળા ખેતરમાં પહોંચી આવ્યો છું અને આપણું પાણી ચાલુ થઈ ગયો છે. જો આપણું પાણી ફૂલ બાકા જીકી બોલાવતો જાય છે રો. પહેલાં તો આપણે ભર રાખશું ટાંકી, કેમ કે ટાંકી એ ખાલી થઈ ગઈ હશે ખાતરની, કાલે ફરીથી તે ખાલી થઈ ગઈ હશે હવે. એટલે તો હવે પહેલાં ખાતરની ટાંકી ભર રાખી, પછી જઈ પાણી વારવા. તો ચાલો ખાતરની ટાંકી ભર નાખી પહેલાં.
તો આપણી ખાતરની ટાંકી તો ભરાઈ ગઈ છે, હવે જાશું પાણી વારવા. જો આખી ફૂલા ફૂલ ભરાઈ ગઈ છે, અડધો બાચકો તો ખાલી થઈ ગયો. હવે એ ખાતરનો બધો પૂરો કરવાનો થાય, મેળ આવે છે તો. એટલે હવે જાય પાણી વારવા. એટલે ચલો પાણી વારવા. તો હું આવી ગયો છું હવે પાણી વારવા. એટલે આપણો પાણી ફૂલ બાકા ચીકી બોલાવતો જાય છે પાટિયામાં, જુઓ. અને આ છે આપણો છાંયો, એટલે ખતરનાક બાવર વચ્ચે વચ્ચે અમે ઊભો રાખી દીધો છે. એટલે શું આપણાને ગરમી ના થાય ને, તડકામાં વાંધો ના આવે. બીજું શું, બપોરા હું હોય એવું કાંઈ હોય ને તો વાંધો ના આવે. એટલે આ બાવર ઘણો કામ આવે. અત્યારે જો પાણી આપણું ફૂલ બાકા ચીકી ચાલુ છે, એટલે તમે બ્લોગમાં બન્યા રહો, આપે મળીએ આગળ. એટલે ત્યાં સુધી જોતા રહો આપણું બ્લોગ. તો જો હું વાડી આવ્યો હતો અને આ અમારી ચાંદની આવી ગયા જ. ચાંદની જોતા કેમ બેઠી છે માથે પાછી. ચાંદની જોતા ખરી હો બાજુ, ખબર નથી જોવે કે નથી જોતી. જો મારી બેન આવી હતી તે લઈ આવી ભેગી વાડીએ. એટલે આજે છગડામાં આવી તે બેઠી આવી, જો કેમ જોવે જો. ચાંદની આય કર, હેલો. જો અત્યારે હું પાણી વારતો હતો ને એ આજે ચાંદની એ વાડીએ પહોંચી આવી છે. એટલે એને કાંઈ કામ નથી લાગતો. આજ છગડામાં ચડી આવી, જોરા જોર ઉતરી જ નહીં આજે નીચે. તે આજે આવી ગઈ ચાંદની, આને લઈ લે. આ અરે મૂકે મને લઈ જા જા, હું પાણી વાળું જોતા. હા ઈ હવે ચાંદની ને લઈ ગયા. શાંતિ કે ચાંદની ને લઈ આવ્યા આજે. હાલો હું પાણી વારું, મારું પાણી ક્યાં જાય. ભલે હાલો મળું તમારે આગળ હવે બ્લોગમાં. તો હવે એંડામાં બધા એમાં પાણી પી ગયો છે. હવે આ છેલ્લા પાટિયામાં ચાલુ છે પાણી. અત્યારે કાનાભાઈ પાણી વારે છે, રહી પાવડો ભણી જાય. એટલે અત્યારે હવે છેલ્લું પાટિયુંમાં પાણી ચાલુ છે. હું જરા ખાતર ચેક કરતા હું, ખાતરમાં કેટલું હે જવું પડશે યાર. ભાઈ ચપલું એમાં પડી, ચપલું પહેરતા હું. અને હાલો હવે પાણી તો પી ગયો છે, હવે જાશું હું પાણી બંધ કરીને કપાસ વીણો. એટલે કપાસની હાંઠી ભેગી કરવાની હતી, વીણે છું. એટલે હવે જાશું કપાસની હાંઠી ભેગી કરવા. એટલે હું મળું તમને ડાયરેક્ટ કપાસમાં. તો હવે આવી ગયા છીએ અમે કપાસમાં. જો કપા વીણે મારી બેનની, અહીંયા થોડો કપા જે પડી ગયો છે એ બધો વીણવાનો છે. આ અમારી ચાંદની, ચાંદની હાલ વલી યાર, એ આજ અહીંયા કટાડી જાય આવી છે તો અરે પડી રે. ચાંદની અમારી આવી ગઈ છે તો કટાડી તો જાય. અરે યાર આય તો <laughs> લે, આ અમારી ચાંદની છે, એને અત્યારે છગડામાં બેહાડી. નાનજીભાઈની કરશે ખાલી. અરે કેન રહી ગયો, કેન લેતા આવી. તો હવે ડીઝલ કાઢ લીધો છે, હવે કરશે ચાલુ નાનજીભાઈની પાણી. હું અત્યારે જાઉં નીચે અને બંબુ બંબુ હરખો કરાવું અને હવે કરશું અમે હાઠી ભેગી. તો હવે મેં ભેલ લઈ લીધી છે, એટલે અહીંયાથી કાકા નીકળતા હતા, અહીંયાથી રોજ કાકા નીકળે એટલે પૈસા હોય તો લઈ લઈએ અમે ભેલ. જો એક ભેલ લઈ લીધી છે, બીજા આટલું લઈ હતી પણ પૈસા નતો લઈ આવ્યો. ગૂગલ પે માં ત્રીસ રૂપિયા મળ્યા હતા, તો એમાંથી એક મેં લઈ લીધી. જો પાસે ભેલ ખાવી હોય તો આવી જાઓ અમારી વાડીએ. ને અરે અમારી મમ્મીની બધા કપાસ વીણે હેર્યા. અને આજુ અમારી ચાંદની. ચાંદની, હું આ શું કરો હો રહી? ઉતર નીચે ઉતર. ક્યાં ઢળીને બેઠી છે જોતા. એને ઘરની યાદ આવે છે, બપોરના બપોરા થઈ ગયા છે એટલે હવે ઘટાડી ગઈ છે. શું કરો જોતા કેમ ટીંગાડીએ, એ પગ બાર લડે. શું કરવા તારે? ઓ હાલો, હવે હું એને કરીશ, ઘરે મૂકી આવું, નકા હોન્ડા બીજું શું થાય બચારી. હાલો બન્યા રહો બ્લોગમાં. હવે આવી જ બાકાજી કે બતાવશું રહ્યા. અરે અરે, તો રોટલા ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને પપ્પાની વરી આવ્યા હતા ને લઈ આવ્યા હતા દાબેલી. જો પપ્પાની દાબેલી લઈ આવ્યા હતા, અલા રાખવાની દાબેલી આવી વરી પાછી. એટલે હવે બધા અમે રોટલા ખાશું, તમે બ્લોગમાં બન્યા રહો. તો રોટલા ખાઈ લીધા છે, હવે અમે જાશું ઘરે. આ ચાંદનીને મૂકવા જાવ હોય અને શાંતિ પણ હવે હું ઘરે જ રહેશે, એટલે હવે બાઇક લઈને અમે જાશું ઘરે. એટલે કદાચ આ વિડીયો બ્લોગ પૂરો થતો હોય તો અહીંયા જ કરી રાખશું, એટલે તમે આ વિડીયોમાં બન્યા રહો, બીજું શું હોય. તો હવે અમે ઘરે પહોંચ્યા છીએ. હવે એ જો અમે ઘરે આવી ગયા છીએ. એ હવે કોડારીને ખણવાની હતી એટલે વળી પાછો વાડી જવાનો જ છે આપણને. પાણી આવતો તો નાઈ લઈ પહેલાં. કોડારી ક્યાં છે ખબર નહીં, ગોતવી પડશે. કોડારી ગોતલી આપે. પહેલાં હું પાણી ચેક કરતા હું, પાણી આવે છે કે નહીં, નકર હું તો નાઈ લઉં, ભૂત રખડું હજી ભૂત જેવો થઈ ગયો હું. પાણી પાણી આવે છે કે નહીં? એ પાણી ચાલુ છે. ચાલો પાણી તો આવે છે એટલે હું નાઈ લઉં. એટલે તમે બ્લોગમાં બન્યા રહો, તો હજી લાંબો બ્લોગ હાલશે થોડોક. તો હવે હું નાઈ લીધો છે, હવે જઈશ વાડીએ. અને અત્યારે પહેલાં તો હું પાવર બેંક ને લઈ લઉં, કેમ કે ફોનમાં ચાર્જ નથી, વળી પાછું સ્વિચ ઓફ થઈ જાય. હા, પિન કરી લઉં ને પાવર બેંક લઈ લઉં, એટલે આપણને વાડીએ કા વાંધો ના આવે ને. અને આ જો અમારી ચાંદની, ચાંદની, એ ચાંદની આમ જતા જો ચાંદની હવે થાકી રહી છે, એ હવે હાલની પાછી વાડી એટલે ને એ કટાડી ગઈ હું આ.
<laughs> કેમ બેઠી કેમ છે જોવો તા. હવે આ બધો લડ્ડો પડી ગયો છે તો મારી બેન હવે હકેલ છે. હું જાઉં છું વાડીએ, એટલે હાલો હવે તમને હું વાડીએ મળું, એટલે ચલો. તો હવે હું વાડીએ પહોંચી આવ્યો છું અને ઓરે મારા ભાઈ ને મમ્મી ને પપ્પા ને બધા હું જ છે. અને આ જો જરાક ધુવાણા નીકળે છે એટલે એમાં જરાક કચરો હતો ને ધખાયો હતો, એટલે અત્યારે વાડીએ છે. હવે આ કોડારી લઈને આ બાવડા છે ને ક્યાંક ક્યાંક આમાં શીંગામાં જેટલા બાવડા વધી ગયા હતા ને બધા હુડવાના છે, એટલે હવે હું ને મારો ભાઈ બે થઈને હુડશું, કાનાભાઈ ને હું. એટલે હાલો હવે મંડી હુડવા, બાવડા હુડી રાખી. હવે આ જો આ બાવડા ઘણા થઈ ગયા છે. અત્યારે હું જઈ હું શું કરે હેરા, એ ચોરા વીણે છે રે, ચોરા હુકેલ ચોરા હે ને એ વીણે છે રે, ઘણા હતા એટલે એ વીણે છે રે. તો હવે બાવડા તો વધારે પડતા હુડાઈ ગયા હતા, થોડાક રહ્યા હતા, તો કાનો ભાઈની હુડે છે રે. અને વગ પણ આવી ગયો છે, જો એ રઢું આવી ગઈ છે, એટલે એ હવે બાવડા કાનો ભાઈ થોડાક હુડશે. અને મને જરાક જવાનો હતો બારગામ, થોડો કામ પડી ગયો હતો એટલે એટલે આપણો વ્લોગ હવે મોટો થઈ ગયો છે, એટલે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરી. એટલે હું હવે તમને કાલે નવા વ્લોગમાં મળું. તમે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye.
So now I gotta say goodbye.